પેલા કૃષ્ણ ભગવાનના દર્શન કરવા આવશે અને પછી જમણવારમાં આવશે. તો આપણે ગામમાં થોડીક શરમ આવેલી છે, તો આપણે વિડીયો થોડો કોસો બનાવશે. બોલે ફેર નતા તમે બ્લોગમાં લીધા એટલે ફેર લઈ લો. અમારા ગામડાનો કાનુડો. કેમ છે ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આજે આપણે સ્ટાર્ટ વિડીયો કરે છે બસમાં, કેમ કે આપણે ફોન હતો યશના પપ્પા જોડે, બાબર ચાર્જિંગ નતું એટલે ચાર્જિંગ મૂકવા માટે ત્યાં કન મેલ્યો હતો. અને હવે આપણે બસમાં આવી એટલે બસમાં જ વીડિયો સ્ટાર્ટ કરી નાખ્યો. અને આજે થઈ છે નોમ, એટલે આપણે જવાનું છે કાનુડો રમવા. અને યશના પપ્પા નહીં આવતા, હું યશ બે જવાનું. યશ તારે કેવું પછી કેવું મામન કે જવાનું કે તો યશે ફર્સ્ટ વાર ટિકિટ લીધી છે, એ પાછી ડુપ્લિકેટ ટિકિટ છે, કારણ કે એને ટિકિટ ના આવે, પાંચ વર્ષનો નથી થઈ એટલે. તો વિડીયોમાં બને રહેજો. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા ગામમાં, કેમ કે ગામમાં ઉતરે એ બ્લોગ લીધો નતો, કેમ કે આપણે બાઇકમાં આવી જતો. તો આપણે પેલા બાઇકમાં આવ્યા અને ગામમાં પહોંચી ગયા. જો પબ્લિક આ બધું ખાવા બેસી છે, પણ આપણે પેલા કૃષ્ણ ભગવાનના દર્શન કરવા આવશે અને પછી જમણવારમાં આવશે. તો આપણે જઈએ, ચાલો ફટાફટ ગામમાં. તો ચલો આપણે ફટાફટ બધા દર્શન કરી લઈએ. આ છે અમારા ગામના કૃષ્ણ ભગવાન. થાત રાઈના છે. એસ પ્રસાદ તાર લેવી હાથમાં લઈને બુડા મોઢામાં ડાયરેક્ટ. તો દેશી ઢોલના તાલે બધા રમવાનું ચાલુ કરે, તો હવે ચાલુ કરવાનું છે. તો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી અને આયા, અને હવે આપણે જવાનું છે જમણવારમાં. શું છે? તો યસ તો આવતો ના આવતો ગુલ્ફી એકદમ ખાઈ રહી, પછી ગુલ્ફી હલાવરો તો હે પછી અહીંયા ખાવાની ખાઈ કરે વાત લઈ આલે એક હાલ ઝાડો ગુલ્ફી ના મને. આ છે અમારે અજયભાઈ અને ઋતિકભાઈ છે. તમે જેમ હવની પેલા આવી ગયા છો ગમ ન કાનુડા. એ હવે તો ચલો હવે આપણે જમણવાર કરી આવે. યશે ગુલ્ફી લઈ લીધી છે, બાટલી લીધી ને ગુલ્ફી લીધી, બધું ખા ખા જ કરવું હોય તો યસ તો જમણવાર એક ચાલુ છે. તો આપણે ગામમાં થોડીક શરમ આવેલી છે, તો આપણે વિડીયો થોડો કોસો બનાવશે. તો આપણે જમવા બેસી જતા અને કંદી અમે કે ફોટા પાડેલા થાય કે મને કે ફોટા ના પાડશો કે, તો કે ફોટા નહીં, વિડીયો બ્લોગ છે. તે બધા છોકરા સમજાયા તે હવે બનાવવા જરા છે. યસ તો ખાતો નહીં, ગુલ્ફી ખાઈ રહ્યો લે યસ ખવડાવું, દાળ ભાત ખાવા દે. હા બે લો તો ફટાફટ આપણે ખાઈ લઈએ અને પછી કાનુડામાં દેશી ઢોલના તાલે રમવાનું છે. એ થાળી થાળી ઉપર પોતે થાળી ઉપાડેલા છે ને આપણે ફેર ડીશ લેવાની છે. શું કહો છોકરો, મજામાં છો ને? ચમ બોલતા નહીં? તો આપણે છે ને ફેર લેવાની છે, કેમ કે મહેમાન આવ્યા છે એટલે આપણે ફેર ડીશ લઈ લઈએ. હાલો શિલ્પા, બીજી તમે લઈ લો. બોલે ફેર નતા તમે બ્લોગમાં લીધા એટલે ફેર લઈ લો. આ બધા સેવા ભાવિક છે બધા મારા ગામના. હા છે બસ. તો આપણે બોનું છે આ, અને તું ખાવા બેસી જીધી દો થાય એમ લોસીને ખાઈ દીધે. એકલો લગીર શીરો પડ્યો રાખે છે. અને જો ચેટલી દાડી સીધે આર્યું બધું આવું હારું હારું ખાઈને જ માતી સીધે. આ અમાર બોન છે વિમુ, આ અમાર ભત્રીજી છે અને અમાર બોન છે કાંતાબેન. ખાવું હોય તો આવી દો દેવું આમ થાય જ ને. આ અમારે અમારે એસ દેવન દેવ હરાજ છે દેવડો, અને આ છે સરદા. તો આપણે જમણવાર કરતા હતા ત્યાં આપણે બેન આવી, એમને બધાને જમાડી અને હવે આપણે જતા દેશી ઢોલના તાલે ત્યાં આગળ રમવાનું ચાલુ છે. તો તમે જોવો જો અમારા ગામડાનો કાનુડો સગતમાન મંદિર છે ને આ બધા બહાર રમેરા છે અને વંડીથી પેલી સાઈડ જમણવાર છે. પછી આપણે દર્શન કરવા જવા હગે તમારે. મારા બોન છે ઈ શેટે થાય છે, ઉમરી અમે નથી. તો હવે આયા તો તેમાં કલાકથી ખાવા બેઠા હતા છોકરાના મહલે, તો આટલું બધું ખાઈ જશે. અને આ નેહું તો બીજી વાર બેઠી હતી. શું કેવું નેહું? જો અને આ ખાઈને ફેર કને કને આવીને બેઠા હતા, પણ શિખર આમાંથી બટકો એક આ મોઢું ભર્યું પરું હોય છે. બીજો થાર લઈ લીધો. અને આ દીવડો આખો દાડો ગુલ્ફીઓ ને આખો દાડો ખાઈ, એના દાંત તો તમે જુઓ એક. અને આ આ અમાર થરાવાસી છે, તે આખા ગામ ચેડી આયા છે. હા હા, આના ભજો ગચો અઠવાડો ખાઈને પાછ પોતી આવશે. આવો સારું છે.
મેં કીધું નીચે આવી કે ના હોય. મેં કીધું હા, તમે ના થાય ઘરી કે ના પાછા કે ઘટી કે દી થેલી મેલી અને કે બારે બારે તો મેં કીધું તાપનું કરી દાવ એમ કે મને
ચિંતાઈને કીધું, મેં કીધું ડાયરેક્ટ ના, પણ અમારે થોડીક વાર હતી ચિંતા કે હવે અમે તો
તો આપણે તમે ઘરે ખાઈને આવ્યા છો, આમ તો એક વાગે તો હવે થાલ છે ને તમારે ખાવાનું.
તમે કેમ ખાધું?
તો આમ તો આખા ગામ પેલા આવ્યા હતા. હું થઈ જી ભાઈ હાથ ને હું થઈ જી. હે
તમે કરતા થોડા ખાધા, મેં ઘણા નહીં ખાધા.
તે કાચી ત્યાં ખાધું હોય તો હવે ખાવાનું હશે. હે અને આ બધા અમારા ગામ ના થાય. જો જો આ ખાઈ ખાઈને બધા હવે ઉઠી જાય. તો હે ને હવે જમવાનું બધી બહેનોને જમાડીને બધું પતાવી નાખ્યું અને ફરી એકવાર જોરદાર કાનુડો જામ્યો છે.
તો ફાઇનલી આપણે હવે રમવા દાન થાય, કેમ કે હવે જોરદાર દાન છે. આ લીધી રી લીધી રી.
આ કયા સુતર તાતણ છે?
હા, હે
આ કયા સુતરના તાતણો છે? આ કયા સુતરના તાતણો છે?
તો આપણે રમી રમીને પરસે લોટપોટ થઈ જશે, આપણે બહુ થાક લાગ્યો એટલે આપણે હવે આપણે આવી જશે ને. હવે આપણે છે ને થાકીને હવે દર્શન કરવા જવાનું છે હગીચમાના. તો ચલો આપણે દર્શન કરી આવીએ. તો કરતા હગીચમા, તો આ મારા હગીચમાનું મંદિર છે. હજી એકદમ પ્રતિષ્ઠા બાકી છે, ખાલી ફોટો મેલ્યો છે. તો મેં પણ દર્શન કરી લીધા અને તમે બી કરી લેજો અને કોમેન્ટમાં જય સગીતામાં લખી નાખજો, જય સગીતામાં. તો થોડી વાર બેહા આપણે અને પછી રમવા જવાનું છે, હજી ઘરે જવાનું છે. તો આ બધા રમવાનું ચાલુ છે. તો આપણે ડિસ્કો રમવાનું ચાલે છે, તો આપણે ડિસ્કાના તો શોખીન છે, તો આપણે ડિસ્કો રમવા તો જવું જ પડશે. તો આપણે કાનુડો રમી અને ખૂબ રમ્યા અને હવે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે આવી જશે અમારી માતાએ કુળદેવી, અમારા પિયરની કુળદેવી ચૌણમાં. તો હા, આપણે નહીં કહેતા તો બંધ દે. તો અમારી કુળદેવી માતા છે, દર્શન કરી લેજો, ભલો આમ કરી દો કુળદેવી ચામુંડમાં. તો ફાઇનલી આપણે કર્ણો રમી અને બહુ થાચા હતા એટલે આપણે ઘરે શૂટ લીધું નહોતું અને લગભગ વાગી ગયા છે છ જેવો અને આપણે રિટર્ન બસમાં આવી ગયા અને બાબર બસ ડેપોએ ઉતરી ગયા અને યશના પપ્પા આવે એની રાહ જોઈ અને આપણે ડેપોમાં ઊભા હતા. યશે ચોકલેટો અને પેન્સિલ લીધી છે. હવે
સિક્કા લીધા છે, બતાલું.
સિક્કા બતાવે, બતાવો કેવા સિક્કા લીધા હે? હા, સિક્કા લીધા. બીજું શું લીધું?
બીજા એ સિક્કા લીધા, બતાલું બતાલું બાલા.
હે બતાવો. એટલે એ કેટલા બધા સિક્કા લીધા છે. તે યસ હવે સુધરી જશે, પડીકા ખાતો નહીં, કેમ કે આપણે એને ટોર્ચર કરતા હતા એટલે હવે ઈરો પડીકા ખાવાનું મેળ દીધું.
મમ્મી, આ બંધ
અને યસના પપ્પા આવે એટલે આપણે ઘરે ઉપડવાનું છે. તો
ઘરે હું મસ્ત કરીશ અને લખવા કરીશ.
યસ તો કે હું લખીશ અને છે ને હવે શૂટ આગળ નહીં થાય.
લખાઈ ગયું. ઉભા રહો, ચામ લખાઈ ગયું. આમ પેલું આમ કરવાનું, પછી આમ, પછી આમ આમ કરીને આમ ઉપર લીધાનું.
એવું આ બધા આવતા રહીએ, બસ આવે રહી.
થઈ જાય.
તો આપણે અવનવા વ્લોગ સાથે મળતા રહીશું, કેમ કે હવે બહુ લેટ થઈ ગયું છે એટલે નાઇટનો શૂટ લેવાના છે ને. તો અવનવા વ્લોગ સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.